તો કેમ છો મિત્રો? જય માતાજી, જય દ્વારકાધીશ. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે અમે આવ્યા હતા હનુમાન મંદિરે. હનુમાન મંદિરે આવતા જ બાપુએ થોડુંક કામ હેવું હતું તો કામ કરી લઈએ. અહીંયા જરીક અહીંયા લાઇટ ફિટિંગ કરવાની હતી, અહીંયાથી લાઇટ લાવી અને વાં મૂકવાની હતી. અને હું ને અર્જુનભાઈ ટેબલ લેતા હતા. હવે ટેબલ અહીંયા રાખી દઈએ પહેલાં. માનો મોબાઈલ પકડ, અમે જે ટેબલ અહીં મૂકી દે એવું છું, પહેલાં ઉપાડીને વાં લઈ લે.
ક્યાં લેમ્પ બદલાવાનો છે કે વાયર આખું?
અહીંયા જરીક ટેબલ નથી હતી
હાલ હું પકડું.
પકડી.
વાવની કરો કે પાણો દે, હું ગોતી દઉં.
છે રોહિત લેમ્પનું ફિટિંગ તમે જોઈ શકો છો.
અહીંયા દે ને મને.
અહીંયા છે બધાય, અહીંયા છે બાપુ ને અર્જુન ને નીવ ને ક્રિશ ને સહી અહીં કામ કરીએ છીએ બધાય.
હાલ હાલ હાલ, કોને વાત કરે?
હા,
વિડીયો બનાવે યુટ્યુબમાં.
તો અહીંયા કામ કરે છે.
અને અમે લેબ ફિટ કર્યો તો લેબ ફિટ થઈ ગયા છે. આ બધામાં અહીંયાથી વાયર લઈને વાં લેબ ફિટ કર્યો છે. ચાલુ પણ થઈ ગયો. અમને તો ભરોસો નતો થઈ જાય, મને લાગ્યું ફટાઈ ગયા બટાઈ ગયા કંઈક થાય, રહી ગયા. બાપુને બધા ઊભા છે. અને લેબ તો બધું ફિટ થઈ ગયું છે. હવે અમારે જરીક એક બીજો વિડીયો શૂટ કરવો હતો, તે માટે હવે હનુમાન મંદિર જ છે. હનુમાન મંદિર થોડાક છેટા આપણે વડલો છે, ત્યાં જવાના છે, ત્યાં શૂટ કરવાના છે. આ બધા અહીંયા આજે મિની ઇલેક્ટ્રિશિયન બેઠો છે. અમે બધા અહીંયા ભણ્યા વગર ઇલેક્ટ્રિશિયન બનાવ્યા છે. અહીંયા ઉપર બેઠો છે, વાં છે એટલે લેબ ફિટ કર્યો અમે. અને અહીંયા બધા અમે અહીંયા બધા મોજ કરીએ છીએ. અમે અહીંયા આવ્યા હતા તો અહીંયા બધું ઓલું કરવા આવ્યા હતા, તો અહીંયા અમે લેબ ફિટિંગ ને બધું પણ અમને આવડે બધું થોડું થોડું કામ અમે આમ ચાલુ આમ કરી દઈએ બધે.
कैसे हो गाइस, कैसे हो?
અને આ જો અહીંયા કયો અહીંયા ચોઈટીને બેઠો છે અને અહીંયા લેબ ફિટ કરવા હાટુ બેઠો છે, હજી કાંઈ ફિટ કરવો. તો મિત્રો અમે આ બધું લાઇટ ફિટિંગ કરીને હવે પાછા અમે ઘેરે જઈએ છીએ. અને આ બધા હવે ટેબલ ને બધું લઈએ છીએ, આ બધું સામાન તમે જોઈ લો. એટલે તો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. અને બીજો વિડીયો તમને કાલ આવી જશે તો એ પણ તમે જોઈ અને મજા કરજો. અમે એક વડલાની એક સિક્રેટ બેઝ બનાવવાના છે. તો ચાલો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં.